Mundraમાં School Vanખાડામાં ફસાઈ. બાળકો ભરેલી વાન પલટી મારતા રહી ગઈ. સૃષ્ટિ પાર્કમાં આડેધડ ખાડા ખોદી દેવાયા છે. ગેસ લાઈન માટે ખાડા ખોદી દેવાતા હાલાકીનો વારો આવ્યો છે. સ્થાનિકોનું રસ્તા પર ચાલવું પણ મુશ્કેલ થઈ ગયું છે. નગરપાલિકામાં ફરિયાદ છતાં કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. તો આ દ્રશ્યો તો આ દ્રશ્યો તમે જુઓ, કચ્છના મુન્દ્રાના છે કે જ્યાં સૃષ્ટિ પાર્કમાં આડેધડ ખાડા ખોદી દેવામાં આવ્યા છે. લોકોનું ચાલવું પણ મુશ્કેલ થઈ ગયું છે. તો ત્યાંથી પસાર થતા વાહન ચાલકોનું શું? તમે વિચાર કરો કે જ્યાં લોકો ચાલી પણ નથી શકતા. તો એક સ્કૂલ વાન ફસાવાની ઘટના પણ બની છે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી કે કોઈને ઈજા થઈ નથી, પરંતુ આ ઘટના તમે જુઓ, કારણ કે જે રીતે આ ખાડામાં સ્કૂલ વાન ફસાઈ ગઈ છે, પલટી મારતા મારતા રહી ગઈ છે. જો પલટી મારી હોત, કોઈ મોટી ઘટના બની હોત તો જવાબદાર કોણ? જ્યારે ચોમાસું આવે છે ત્યારે જ તંત્રને ખાડા ખોદવાનું યાદ આવે છે. એક તરફ પ્રી મોન્સૂન પ્લાનના દાવાઓ કરવામાં આવે છે, પ્રી મોન્સૂનની મોટી મોટી વાતો કરવામાં આવે છે, અને અહીં તમે જોઈ શકો છો કે કેવી છે પ્રી મોન્સૂન કામગીરી. જ્યારે ચોમાસું આવે છે ત્યારે જ આડેધડ ખાડા ખોદી દેવામાં આવે છે અને ખાડા ખોદ્યા બાદ કોઈ સમારકામ તો કરાતું નથી. ચાલુ વરસાદમાં સમારકામ કરવામાં આવે છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા રાજેન્દ્ર આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. રાજેન્દ્ર, મુન્દ્રામાંથી આ દ્રશ્યો સામે આવ્યા છે કે સ્કૂલ વાન ફસાઈ ગઈ, પલટી મારતા મારતા રહી ગઈ. જો પલટી મારી હોત, કોઈ મોટી ઘટના બની હોત તો જવાબદાર કોણ? જ્યારે ચોમાસું આવે છે ત્યારે જ તંત્રને ખાડા ખોદવાનું યાદ આવે છે.
જી વત્સલ, વાત કરતો છે, દ્રશ્યમાં જોઈ શકાય છે કે મુન્દ્રાના સૃષ્ટિ પાર્કમાં એક ખાડા ખોદેલા હતા, એની અંદર જે ગેસ લાઈનના માટે જે આડેધડ જે ખાડા ખોદેલા હતા એની અંદર વેન ફસાઈ છે. આડેધડ જે ખાડા ખોદાયેલા છે તેમાં રહેવાસીઓને ચાલવું પણ મુશ્કેલ બન્યું છે. નગરપાલિકામાં પણ ફરિયાદ કરી છતાં કોઈ પગલાં ના લેવાતા સ્થાનિકો પર રોષ છે. આ બાજુ નગરપાલિકા હાથ ઊંચા કરીને છે કે જે ગેસ લાઈન નખાય છે એ લોકોની જવાબદારી છે, તો બીજી બાજુ ગેસ લાઈનનું કેવું છે કે અમે તો પૈસા ભરી દઈએ છીએ. એટલે આ રીતે જોવા જઈએ તો વહીવટીતંત્રના કારણે યા તો ગેસ લાઈનની ખાનગી એજન્સી અને નગરપાલિકાની વચ્ચે પ્રજાની પરેશાની થાય છે. માંડ માંડ બચેલી વેનમાં જોઈ શકાય છે કે બાળકો ભરેલા હતા અને જો પલટી મારી હોત તો વધારે જાનહાની પણ થઈ શકી હોત. જી.
બિલકુલ રાજેન્દ્ર, માહિતી બદલ આભાર.